રાજકોટ શહેરના જામનગર રોડ પર આવેલા જર્જરિત થયેલા સાંઢિયા પુલને લઈને છેલ્લા પાંચ વર્ષથી નવો પુલ બનાવવાની તૈયારી થઈ રહી છે. રાજકોટ મહાનગરપાલિકાના બાંધકામ શાખાએ સંક્રાંત પહેલા જ સાંઢિયા પુલનું ત્રેપન કરોડ રૂપિયાનું ટેન્ડર બહાર પાડ્યું છે. હાલ જે હયાત બ્રિજ છે તેને તોડી નવો બ્રિજ બનાવવામાં આવશે. તેનો અંદાજિત ખર્ચ ગણાવવામાં આવ્યો હતો અને આ નવા બ્રિજને બનાવવાની કામની મુદત ચોવીસ મહિનાની નક્કી કરવામાં આવી છે.
રાજકોટના જામનગર રોડ ઉપર આવેલા સાંઢિયા પુલને તોડીને નવો બ્રિજ બનાવવા માટે અંતે હવે રાજકોટ મહાનગરપાલિકાએ રૂપિયા ત્રેપન કરોડનો ટેન્ડર જાહેર કર્યો છે. આ ખાસ રાજકોટના સાંઢિયા પુલની જો વાત કરવામાં આવે તો જામનગર રોડ ઉપર જે આ પુલ આવેલો છે તેને છેલ્લા પાંચ વર્ષથી નવો બનાવવાની તૈયારી જ્યારે થઈ રહી હતી ત્યારે હવે આખરે મનપાએ ટેન્ડર જાહેર કર્યું છે અને આ ટેન્ડર રાજકોટ મહાનગરપાલિકાની બાંધકામ શાખાએ સંક્રાંત પહેલાં જ જાહેર કરી દીધું છે. આશરે રૂપિયા ત્રેપન કરોડનું જે ટેન્ડર છે તે જાહેર કરવામાં આવ્યું છે. હાલ હયાત બ્રિજને તોડીને નવા બ્રિજનું બાંધકામ કરવા માટે ત્રેપન કરોડ રૂપિયાનો અંદાજિત ખર્ચ ગણવામાં આવ્યો છે અને હવે આ જે ટેન્ડર જ્યારે જાહેર કરવામાં આવ્યું છે ત્યારે તેની બોલી લગાવવામાં આવશે. કામની મુદ્દત ચોવીસ મહિનાની નક્કી કરવામાં આવી છે, જેમાં ચોમાસાનો સમય ગણવામાં આવ્યો નથી, એટલે કે ઓછામાં ઓછો ત્રણ વર્ષ જેટલો સમય આજે રાજકોટના જામનગર રોડ ઉપર આવેલો સાંઢિયો પુલ છે તેને તોડીને નવો બ્રિજ બનાવવાની જે કામગીરી છે તેમાં આશરે ત્રણ વર્ષનો સમય લાગી શકે છે તેવું ચોક્કસ હાલ તેવું ચિત્ર દેખાઈ રહ્યું છે. જે રીતે ટેન્ડરની વિગતો છે તે મુજબ એકત્રીસમીએ પ્રી બીડની બેઠક રાખવામાં આવનારી છે, ત્યારબાદ બાર ફેબ્રુઆરીએ ટેન્ડર ખોલવામાં આવશે. કામ ચોક્કસ મોટું હોવાથી અમુક જ એજન્સીઓ આ કામમાં ટેન્ડર ભરે તેવી શક્યતા હાલના તબક્કે સેવાઈ રહી છે. ટેન્ડરની જે કિંમત છે ત્રેપન કરોડની આંકવામાં આવી રહી છે અને હાલ જે બાર ફેબ્રુઆરીની તારીખ નક્કી કરવામાં આવી છે તે દિવસે ટેન્ડર ખોલવામાં આવશે અને એ જ દિવસે જ્યારે ટેન્ડર જાહેર થશે ત્યારે ખ્યાલ આવશે કે કઈ એજન્સીને આ કામનું કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. પરંતુ કામ શરૂ થયાના ત્રણ વર્ષ બાદ કહી શકાય કે આ જે ટેન્ડરનું કામ, જે આ બ્રિજનું કામ છે એ કામ પૂર્ણ થશે, એટલે એટલે કે હજુ પણ ત્રણ વર્ષનો સમય જે રાજકોટના જામનગર રોડ ઉપર આવેલો સાંઢિયો પુલ છે તેના નવીનીકરણ માટે લાગશે. ટેન્ડર હાલ જાહેર કરવામાં આવ્યું છે, ટેન્ડરની પ્રી બીડ બેઠક ગોઠવવામાં આવી છે. બારમી ફેબ્રુઆરીએ આ ટેન્ડર જાહેર કરવામાં આવશે, ત્યારબાદ આ જે બ્રિજ છે તેના નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવશે. એટલે કે હજુ કહી શકાય કે રાજકોટવાસીઓએ જામનગર રોડ ઉપર નવા પુલ માટે ત્રણ વર્ષનો સમય હજી રાહમાં વિતાવવો પડશે. કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે ગૌરવ રાજસિંહ, અબતક ચેનલ, રાજકોટ.